નમસ્કાર, હું છું નેન્સી અને તમે જોઈ રહ્યા છો Update Corner. Ghibli ફીચરથી ઇમેજ બનાવતા હોય તો સાવધાન થઈ જજો, કારણ કે ghibli ફોટોઝ જોવાની તો મજા પડે છે, પણ સાથે મોટું નુકસાન પણ થઈ શકે છે. આજના વિડીયોમાં આપણે ghibli વિશેની બધી જ માહિતી મેળવીશું. હાલમાં socialmedia ઉપર ghibli સ્ટાઇલમાં ફોટો મૂકવાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. સામાન્ય નાગરિકોથી લઈ સેલિબ્રિટીઓ પણ આ ટ્રેન્ડને ફોલો કરી રહ્યા છે અને તેમના તથા તેમના પ્રિયજનોના ફોટો socialmedia ઉપર અપલોડ કરી રહ્યા છે. ત્યારે કેટલાક cyber એક્સપર્ટ્સ દ્વારા આ વિશે ચિંતા જાહેર કરવામાં આવી છે. ghibli સ્ટાઇલમાં ફોટો બનાવવાના ચક્કરમાં યુઝર્સ પોતાની ફેશિયલ ડિટેલ્સ એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સાથે શેર કરી રહ્યા છે. તો હવે બીજી બાજુ cyber ગઠિયાઓ ઠગાઈ પણ દરરોજ નવો કિમિયો અપનાવી રહ્યા છે. ત્યારે socialmedia યુઝર્સે સતર્ક રહેવાની જરૂર હોવાનું નિષ્ણાંતો જણાવી રહ્યા છે. તો હવે સ્ટુડિયો ghibli ક્યારે શરૂ થયો? તો સ્ટુડિયો ઘિબલીની શરૂઆત 1985માં બે લોકપ્રિય જાપાની ફિલ્મ નિર્દેશકો હાયાઓ અને મિયાઝાકી અને એઝીરો તાકાહાતા દ્વારા કરવામાં આવી હતી. તેઓએ સાથે મળીને એક નવી એનિમેશન સ્ટુડિયો બનાવ્યો, જેનો હેતુ ઉચ્ચ ગુણવત્તાવાળી, હૃદયસ્પર્શી અને એનિમેટેડ ફિલ્મો બનાવવાનો હતો. આ સ્ટુડિયોએ માત્ર જાપાનમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં એનિમેશન ક્ષેત્રે એક નવી દિશા આપી છે. તો હવે આ ghibli શું છે? તો ghibli સ્ટાઇલ ફોટોમાં એક પેઇન્ટિંગ જેવી થીમ હોય છે, જેમાં આછા કલર ટોન, ડિટેલિંગ અને મેજિકલ થીમ હોય છે. ઓપન એઆઈના નવા ટૂલની મદદથી આ સ્પેશિયલ આર્ટ સ્ટાઇલને સરળતાથી રિક્રિએટ કરી શકાય છે. ghibli સ્ટાઇલ ફોટોની શરૂઆત જાપાનની એક જાણીતી એનિમેશન કંપની દ્વારા શરૂ કરવામાં આવી હતી. ઘિબલીની મજા ક્યાંક સજા ન બની જાય, એઆઈ ચહેરો પણ ચોરી શકે છે. અત્યારે લોકોમાં ghibli સ્ટાઇલમાં પોતાની તસવીર બનાવવાની હોડ લાગી છે. નેતાથી માંડીને સેલિબ્રિટી સુધીના દરેક socialmedia ઉપર પોતાની ghibli સ્ટાઇલમાં બનેલી તસવીરો શેર કરી રહ્યા છે. લોકો પોતાની અને બાળકોની એઆઈ જનરેટેડ તસવીરો ધડાધડ શેર કરી રહ્યા છે. પરંતુ આ જોવામાં જેટલું મજેદાર લાગે છે, એટલું જ ખતરનાક પણ હોઈ શકે છે. જોખમ એ રહે છે કે એઆઈ ક્યાંક આમાંથી ચહેરાની ચોરી કરી ન લે. હકીકતમાં થોડા વર્ષ પહેલા ક્લિયર વ્યૂ એઆઈની એક કંપની ઉપર મંજૂરી વગર socialmedia અને ન્યૂઝ વેબસાઇટ્સ પરથી 3 અબજ કરતાં વધારે તસવીરો ચોરી લીધાનો આરોપ થયો હતો. આ ડેટા પોલીસ અને પ્રાઇવેટ કંપનીઓને વેચવામાં આવ્યો હતો. એટલું જ નહીં, મે 2024માં ઓસ્ટ્રેલિયાની આઉટબોક્સ કંપનીનો ડેટા લીક થયો, જેમાં 10 લાખ કરતાં વધારે લોકોના ફેશિયલ સ્કેન, ડ્રાઇવિંગ લાયસન્સ અને સરનામા ચોરાઈ ગયા. આ ડેટા એક વેબસાઇટ ઉપર અપલોડ કરી દેવાયો હતો. cyber નિષ્ણાંતોએ ghibli ઇફેક્ટનો ઉપયોગ કરનારાઓને ચેતવણી આપી છે.
ઓપન એઆઈના આ એઆઈ આર્ટ જનરેટને કારણે યુઝર્સના વ્યક્તિગત ફોટાની સુરક્ષા માટે મોટો ખતરો ઊભો થઈ શકે છે. ઘણા નિષ્ણાંતોએ socialmedia પ્લેટફોર્મ ઉપર આ ટૂલ વિશે cyber સુરક્ષાનો પ્રશ્ન પણ ઉઠાવ્યો છે. તેમનું માનવું છે કે આ ટ્રેન્ડના કારણે chatgpt પાસે લોકોના ઘણા અંગત ફોટાઓની એક્સેસ હશે. તેનો ઉપયોગ તે એઆઈ મોડલોને તાલીમ આપવા માટે કરી રહ્યા છે. આ ટ્રેન્ડના કારણે ઘણા યુઝર્સ તેમના પર્સનલ ફોટા તેમજ ચહેરાના અનન્ય ડેટાને ઓપન એઆઈ સાથે શેર કરી રહ્યા છે, જે ભવિષ્યમાં ખૂબ જોખમ બની શકે છે. કેટલાક cyber વિવેચકો માને છે કે ઓપન એઆઈનો ડેટા સંગ્રહ અભિગમ એઆઈ કોપીરાઇટ સમસ્યાઓને બાયપાસ કરી શકે છે. આ કંપનીને કાનૂની પ્રતિબંધોને બાયપાસ કરવા માટે યુઝર્સ દ્વારા સબમિટ કરાયેલા ફોટા મેળવવાની સ્વતંત્રતા આપે છે. ચહેરાથી પણ કમાણી થઈ શકે છે. એઆઈ જનરેટેડ તસવીરો મજેદાર છે અને તેનો ઉપયોગ માત્ર મનોરંજન માટે થઈ રહ્યો છે એવું વિચારવું ભૂલ ભરેલું હોઈ શકે. સ્ટેટિસ્ટાના એક રિપોર્ટ અનુસાર ફેશિયલ રેકગ્નિશન ટેકનોલોજીનું બજાર 2025 સુધીમાં 5.73 બિલિયન ડોલર અને 2031 સુધીમાં 14.55 બિલિયન ડોલર થઈ શકે છે. મેટા અને ગૂગલ જેવી મોટી કંપનીઓ ઉપર આરોપ થતા રહ્યા છે. તે યુઝર્સની તસવીરોનો ઉપયોગ પોતાના એઆઈ મોડલ્સને ટ્રેન કરવા માટે કરે છે. પીમ આઈઝ જેવી વેબસાઇટ્સ કોઈ પણ વ્યક્તિનો ફોટો અપલોડ કરીને તેનો પૂરો ડિજિટલ ફૂટપ્રિન્ટ કાઢી શકે છે. ઘિબલીનું ભૂત તમારા ખાતાને ન વળગી જાય તે પણ ધ્યાન રાખજો. ઓથેન્ટિક વેબસાઇટ ઉપર જ ફોટો અપલોડ કરો. ફેશિયલ ડિટેલ્સથી સ્કેમર્સ cyber fraud કરી શકે છે. યુપીઆઈ એપ અને બેન્કિંગ એપનો એક્સેસ મેળવી શકે છે. કેટલીક એપ્લિકેશન ફેસ રેકગ્નિશનની મદદથી અનલોક થઈ શકે છે, જ્યારે cyber fraud કરનારાઓ આ ડિટેલ્સને ચોરી કરીને તમારી એપને અનલોક કરી શકે છે અને યુપીઆઈ પિનનો ઉપયોગ કરીને પૈસા ટ્રાન્સફર પણ કરી શકે છે. ભારતીયોની એક સમસ્યા છે કે તેમને દરેક વસ્તુને ગ્રાન્ટેડ લેવાની આદત છે. આપણે વસ્તુને જાણ્યા વગર ટ્રેન્ડને ફોલો કરવામાં માનીએ છીએ, પરંતુ આપણો ટ્રેન્ડ ક્યારે fraud માં બદલાય આપણને આઈડિયા પણ નથી હોતો. જેથી કોઈ પણ વસ્તુનું પોતાના ફોનમાં એક્સેસ આપતા પહેલાં જરૂરથી વિચારજો. આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો માટે અને જોવા માટે વીડિયો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.